Viramgam શહેરમાં વરસાદી માહોલ વચ્ચે જર્જરિત મકાનનો લાકડાનો તેમજ સ્લેબનો ભાગ ધરાશાયી થતાં એકનું મોત. વિરમગામ શહેરમાં વરસાદી માહોલ વચ્ચે શહેરના જાગફળી વિસ્તારમાં જર્જરિત મકાનનો ભાગ પડતા સ્થાનિક રહીશનું મોત નીપજ્યું છે. શહેરના જાગફળી વિસ્તારમાં જર્જરિત મકાનનો ભાગ પડતા રોહિતભાઈ ગફુરભાઈ ઠાકોર, ઉંમર વર્ષ 42, રહે જાગફળી, વિરમગામનું કરુણ મોત નીપજ્યું હતું. મૃતક રોહિતભાઈ ઠાકોર છેલ્લા કેટલાય મહિનાઓથી જાગફળી વિસ્તારમાં ભાડે મકાનમાં રહેતા હતા. આજરોજ વરસાદી માહોલ વચ્ચે ઘરેથી બહાર નીકળતા સમયે એકાએક જર્જરિત મકાનની છત અને લાકડાનો ભાગ ધરાશાયી થતાં માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચતા રોહિતભાઈ ઠાકોરનું કરુણ મોત નીપજ્યું હતું. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. સમગ્ર મામલે વિરમગામ ટાઉન પોલીસે તપાસ હાથ ધરી હતી.